સુરતમાં પેરોલ માટે અપાતા બોગસ મેડિકલ સર્ટિફિકેટ રેકેટનો પર્દાફાશ. ડોક્ટરના મોબાઈલમાંથી રહસ્ય ખુલ્યા. દસથી વધુ આરોપીઓએ બોગસ સર્ટિફિકેટ પર પેરોલ મેળવ્યા હતા.
વર્ષ બે હજાર વીસમાં ડુમસ રોડથી પકડાયેલા એક હજાર અગિયાર પોઈન્ટ બ્યાસી ગ્રામ એમડી ડ્રગ્સના રૂપિયા એક પોઈન્ટ એક કરોડના ચકચારી કેસમાં પોલીસ દ્વારા મુખ્ય આરોપી અને અન્ય સંકળાયેલા લોકોની ધરપકડ બાદ હવે એક નવી ચકચારી બાબતનો પર્દાફાશ થયો છે. બોગસ મેડિકલ સર્ટિફિકેટના રેકેટમાં ડોક્ટર મહેન્દ્ર લલ્લુભાઈ પટેલ સહિત અન્ય આરોપીઓની સંડોવણી પોલીસ તપાસમાં બહાર આવી છે. આરોપી ડોક્ટરના મોબાઈલની તપાસ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા કરવામાં આવી છે. માત્ર બે દિવસની તપાસમાં ક્રાઇમ બ્રાન્ચને જાણવા મળ્યું છે કે જુદા જુદા કેસના દસ વધુ આરોપીઓને પેરોલ અપનાવવા માટે કોર્ટમાં મેડિકલ સર્ટિફિકેટના નામે બોગસ મેડિકલ સર્ટિફિકેટ બનાવી આપવામાં આવ્યા છે. આવનાર દિવસોમાં વધુ ખુલાસાઓ થઈ શકે છે. બે હજાર વીસમાં ડુમસ રોડ ઉપર ક્રાઇમ બ્રાન્ચે મોટા પાયે એમડી ડ્રગ્સની જપ્તી કરી હતી, જેમાં ડ્રગ્સના ઉત્પાદકોથી લઈને પેડલર સુધી કુલ ઓગણીસ આરોપીઓની ધરપકડ કરવામાં આવી હતી. ધરપકડ થયેલા આરોપીઓમાં આદિલ સલીમ નુરાનીએ પોતાની માતાના આરોગ્યની સારવાર માટે ગુજરાત હાઈકોર્ટમાં વચગાળા જામીન માટે મેડિકલ સર્ટિફિકેટ રજૂ કર્યું હતું. બોગસ મેડિકલ સર્ટિફિકેટના રેકેટનો પર્દાફાશ. આદિલ સલીમ નુરાનીએ ક્રિષ્ના હોસ્પિટલના મેડિકલ સર્ટિફિકેટ અને લેબોરેટરી રિપોર્ટ રજૂ કર્યા હતા. પોલીસ દ્વારા આ સર્ટિફિકેટની ખરાઈ કરતા તે બોગસ હોવાનું બહાર આવ્યું હતું. આ મુદ્દે ક્રાઇમ બ્રાન્ચે ડોક્ટર મહેન્દ્ર લલ્લુભાઈ પટેલ, ક્રિષ્ના હોસ્પિટલના સંચાલક શોભિતસિંહ મહિપાલસિંહ ઠાકુર, ડોક્ટર રસેશ વિઠ્ઠલદાસ ગુજારા અને અન્ય આરોપીઓ વિરુદ્ધ તપાસ શરૂ કરી છે. ડોક્ટર મહેન્દ્ર લલ્લુભાઈ પટેલ સહિતના આરોપીઓની ધરપકડ બાદ કસ્ટડીમાં તપાસ ચાલી રહી છે અને તેમનો બોગસ મેડિકલ સર્ટિફિકેટ રેકેટમાં કેવી રીતે પ્રભાવશાળી ભૂમિકા રહી છે તે અંગે ખુલાસો કરવામાં આવી રહ્યો છે.